DNTV, a leading local news channel of Vadodara.
Waghodia તાલુકામાં નર્મદા માઇનોર કેનાલ પુલ પર બાઇક તેમજ કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના માડોધર સાંગાડોલ રોડ વચ્ચે નર્મદા માઇનોર કેનાલ પુલ ઉપર બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના આગળના ભાગને નુકસાન પહોંચ્યું હતું. કાર ચાલકની સેફ્ટી બેગ ખુલી જતા નાની મોટી તેને ઈજાઓ પહોંચી હતી. તો બીજી તરફ આ અકસ્માતમાં બાઇકના કુરચે કુરચા ઉડી ગયા. બાઇક સવાર યુવક કારની ટક્કરે ઉછળીને માઇનોર કેનાલમાં પડીને તણાયો હતો. જો કે સ્થાનિકોએ તેને બચાવવા કેનાલમાં કૂદી પડીને યુવકને બહાર કાઢ્યો, પરંતુ ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત યુવક કેનાલમાંથી બહાર કાઢતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માતમાં અજયકુમાર વસાવાનું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પર સવાર તેના મિત્ર પ્રહલાદ કુમાર વસાવાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બાઇક પર સવાર અન્ય યુવાનને પણ શરીરે તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સર્જનાર હુન્ડાઈ કાર ચાલક સામે વાઘોડિયા પોલીસે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.